રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો ને? આજ આપણે પાનબાઈની ખીર કરવાની હતી, એટલે હે ને ખીર કરી વારી છે અને ઈ ગયા ખીર જારવા અને હે ને વાસીદું બાસીદું કરીને નવરા થઈ ગયા અત્યારમાં. શું કે થોડાક વહેલા ઉઠ્યા હતા કે જાયણું કરવાનું એટલે થોડુંક વહેલા ઉઠવું પડે. હંધી જાયણા જ બાકી છે. હજી આપણે પાનબાઈ આજ કર્યું છે, કાલ ભીમબાપાએ કરવાનું હોય. એ આજે ભીમબાપાએ જારી વારી, પણ કીધા છાંટા જેવું નહીં ને તો અહીંયા પાનબાઈ આપણે ખીર કરી આવી. અહીંયા હું વરસાદનું પછી હાલે એવું ન રહે. અને આપણે બાપાયા તો થોડો થોડો ઝીણો ઝીણો વરસાદ વરતો હોય ને તો એ આપણે અહીંયા ખીર જરાઈ જાય. એટલે આપણે ખીર બનાવીને વહી ગયા જારવા. અને હાલ બાજુ અમે ઢોરાને જો નીણ બીણ નાખી દીધી છે અને હાલ બાજુ પાડી બાંધી છે. હાલ બાજુ આ બાજુ ઢોરાને ફેરવીને નીણ નાખીને થોડીક પીડી હતી કાલની વાઢેલી નાખી છે. ને હાલ બાજુ જાવા વાદળા થઈ ગયા છે. સૂરજ દાદા 2-3 દિવસથી ઉગ્યા જ નહીં ને અડધી રાતે સાંટા આવતા હતા. આવું ભૂખરું ભૂખરું લાગે હાવા, કેમ આમ અંધી ઘોડ હોય આમ. ને આવરી જામ આજ પારેવાય શેણ ખાવા જ આયા નહીં. હવે હે ને બેઠા જોલા તાર ઉપર એક બે બેઠા હે. હવે શરમ આવશે, હવે ખિસકોલીઓ ને એવું ખાય. આમરિયા અને મોહન વૈદ્ય ભણવા નજીક લેસન કરતી છે. ને હને કપા હે એટલે આપણે બાંધીને બાંધી રહેવા દેવું જોઈશે. પડદી કરી નાખી. અહીંયા બેઠી એવી નાઈ ફેરવાની જો બાંધી એટલે સાંટા આવે ને થોડા થોડા તો વાંધો ન આવે. જરીને તો આવતા રહ્યા, કેમ હાલી ન આયા? પંચર ન પડી ગયું ને મોટરસાઇકલ?
ના, હા, પંચર મોટરસાયકલ લઈ જ ન ગયો.
તે
મોટરસાયકલ આયા તો પાડોશી મોટરસાયકલમાં ગયો હતો, એટલે એને ઘર બાજુ ઉતરો હાલીને આવ્યો છે. ખીર કંદર્યું ખાલી અહીંયા દઈ દીધી, ગામમાં દઈ દીધી.
એ તો ખાલી દોઈને પસાદી દઈને આયા. ક્યાં દીધી પસાદી? ઠે
અશ્વિનભાઈ યુટ્યુબર રહ્યા ને એને ઘરે દઈ દીધી.
ઠે અહીંયા બારોબાર ઘર રહ્યું ને.
હા, અહીંયા રસ્તામાં આવે ને અહીંયા દેતા આવ્યો ને હાયલો આવ્યો.
હા
પાનબાઈ કાલ કરતા આજ તો ગારો જાજો હતો. ઓલો વરસાદ રાતના ટસ ટસ આટા આવેલા હતા ને, એટલે પછી મોટરસાયકલ નથી લઈ ગયો, એવડે મોટરસાયકલ વહી ગયો.
હા
દૂધ ભરવા જતા ને મેં કીધું મારે લઈ ન જવું.
હા, ઠેક ગાદામાં
ચાલે કમડરી ચાલે,
લાવો.
બીજી ભર દે એટલે આમ બીજી દેતો આવું.
હમણાં છે ને ખીર જાણે રંજીતની ભેંસ વિયાણી હે ને આપણે, એટલે હરેજ હમણાં 2-3 દિવસથી જાણ્યા થાય ખીર ખાઈ ખાઈને ધરાઈ રહ્યા.
ખીર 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 જ કાયમ ખાવાની
પેલા જાણે અશોક ને વિહાણી તે એની ખીર ખૂટીને તો આ બે ભેંસ વિહાણી, એટલે કે બીજા દેવાનો જ.
એટલે હમણાં
આજ તો કીધા ને જિંદાભાઈ વાડિયા કમડરી લઈને દી આવો,
ત્રણ ત્રણ દી એક જણો ખીર બનાવે એટલે હમણાં ખીર જ આ અઠવાડિયે પર નીકળી જાય.
ચાલુ જ રાખે.
વાગ ગયા છે 1 થવા આવ્યો છે, 1માં 9 મિનિટની વાર છે. ને આ કણે જો દહીણું કરે હાહુ વહુ બા ને મોહનની મમ્મી ઘઉંનું દહીણું કરે છે. એટલે ઘઉંની રોટલી અમારે બહુ ખાય ને એટલે બરાબર.
કરવું જ પડશે ને, લોટ ખૂટી ગયો. ફાયદા વગર તો આવશે નહીં.
ના,
ગયા તા ગામતરું કરીને આવતા રહ્યા. હવે એમાં વહી ગયા તા.
વરસાદના ગામતરું કરીએ હા, લોકાઈ ગયા હતા.
હા, રોકાઈ ગયા તા લાકડ તો. હજી આયા જ છે.
વરસાદના ટાટા વરસાદમાં જઈએ ને આયા.
પલરી ગયા. ટાટા આમ થયા, આમ વાંધો નતો.
વાંધો નતો, જેવા તેવા ટાટા થયા.
ઘડીક અહીંયા હરોડ આવી પણ ઘડીક બેસી ગયા ને એટલે પલરા નહીં ને પલરી જાય. દળણું કરી વારી જે મોહન આવ્યો નહીં ને દળણું કરી નાખ. મોહન આવતો તો મૂકવા કરી ખાવાનું કરવાનું હોય. ઢોરાનું બસ.
ખાવાનું તૈયાર જ છે ને.
બાએ શાક બનાવી, શાક બનાવી ખરાખવાનું કર્યા હતા.
એ એટલે અમે ગયા હતા બાર ગામ, લોકાઈ ગયા હતા અને વરસાદના ગયા ને આયા. વરસાદ અહીંયા કરતા અહીંયા થોડોક વધારે વરસાદ હતો ને વરસાદ હવે શું કરશે કાંઈ ખબર નહીં. કાલનો દી જરાક ડૂકો પડે એવું લાગ્યું, આજ તો પાછું ટ ટ ચાલુ થઈ ગયું. એટલે હવે હે ને વરસાદથી કંટાળ્યા, કારણ કે અત્યારે તો બધું બગડે જ, કાંઈ કોઈ જાતનો કાયમ આવે નહીં.
થોડું થોડું થઈ કે પડી જાય ને વાંધો ન આવે.
એટલે વરસાદનો હવે કંટાળો છે, શું કરવું, થાકાઈએ થાકવા આવે વરસાદ એ તો ક્યાંય ના નહીં રે એમ.
કોયડા
ઘણા ખેડૂતને પૂરું કરી નાખ્યું, હાવ સાફ કરી નાખ્યું, મગફળી બગફળી પૂરું કરી નાખ્યું. અમારે જો કે એટલો બધો વાંધો નથી, પણ અવને રે બધું બગડ્યું એવું જ કહેવાય ને, કારણ કે કપાય આટલો વીણો, બાકી બીજો તો હવે બગડે જ ને, ખેતી કમ્પ્લીટ કરેલી એ બગડે.
બીજાનું બગડે, બિચારા બીજાના પાથરા કેવા કરે પાણીમાં ટગા ફરતી વચમાં ટગો ફરતી કોઈ પાણી પીરું એવું વાંધા માણસ બહુ નુકસાન થઈ ગયું.
એટલે
અમારા વળી બાઇકમાં છે ભગવાન માતાજી તે વળી એટલું રૂ હાથમાં આવી ગયું છે 10 ગાંડી જેવું. ને જાય તો આપણે થોડીક વાટી ભેગી કરીને ટાંકી દીધી. એટલે આપણે તો એવું નુકસાન નથી, પણ બીજાને નુકસાન ઘણું થયું.
હા, બહુ નુકસાન.
આપણે તો એવું જાજુ છે ને કપા તમે વાયલો કપા તો વીણાઈ ગયું ને પાછું ફૂલ એટલે વાંધો ન આવે. એમાં પણ આમ નુકસાન તો થાય કે હું ડેરા રહ્યા ને એ ખુલવા ન દે, હળી જાય હમણાં કાળા મસ્ત થઈને વરસાદ નહીં તરત પાઈ જ છે, થાય છે આપણા હાથમાં છે ને.
ખેડૂ સામું તો જો ભગવાનને કઈ બીજા હું ન જો કઈ નહીં, સરકારે ન જોવે,
હા, ઓલો નરસિંહ કે વર તારે વરવું એટલું વર કે.
સરકારે ન જોવે, સરકારે બીજા બધાને સહાય કરે, ખેડૂની ન કરે.
હમ
એટલે હે ને, અને ભગવાને એવું ખેડૂને દંડ દીધા દીધા નાખ્યા એ પાછા ન લઈએ કે કરીએ શું.
હમ આમ ખેડૂને થોડું થયું એ પીઠમાં લઈને જાય તો ભાવે ન દે.
હા
તમારે તો પલરી ગયેલું છે ને તમારે આવું છે ને તમારે તો આવું થઈ ગયું છે ને.
પાનું દઈ દે કાંઈ ગયું.
એક તો ખર્ચો કર્યો હોય એમ થાય કે આમાં કાંઈક વર્ષે એવું લાલચમાં કામ કર્યા કરતા.
હા, આપણે જ છે કપા વાયો, ઓણ જાજો વાયો કે ઓણ જાજો કપા થાય તો એમાં વાંધો ન આવે. જાહેર વાવી ને તે વરસાદ દઈ કરે ને તે તો બગડી જાય. ઓણ કપા વાયો, કપામાં શું થયું? ઈ ની બી રહ્યા.
એવું થાય, બધી રીતે સારું હોય છેલ્લે વરસાદ બગાડે, કમ્પ્લેટ થયેલો પાક બગડી જાય એમ, બધી નિષ્ફળ.
વરસાદ આવે. વાંધો નહીં પડે. કાંઈ નથી થતું. 12 માસ વરસાદ ચાલુ.
એટલે આવી છે અમારી નહીં પણ બધા દરેક ખેડૂતની વેદના આવે જ છે. હું આ માવઠું થયું એટલે, કારણ કે કોઈને કહેવાય નહીં, કાંઈ નહીં, કોને કહીએ ને કહીએ તોય કોણ સહાય કરે?
કહેવાય નહીં.
સરકાર તો કાંઈ સમજતી છે નહીં, બરાબર? સરકાર જે કારખાનાવાળાને એને તો બધાને આમ જેટલો ટેકો જોઈએ ને એટલો આપે, ખેડૂતને કાંઈ નહીં. એટલે ખેડૂત વિશે હું એમ કહું કે વેડિયા છે ને બનાવજો અત્યારે, બરાબર? ખેડૂતની અમારી વાત નથી, બધાય ખેડૂતની આમ વિશ્વ લેવલની વાત કરું કે ખેડૂતનું કોઈ નથી, બરાબર? અને છેલ્લે કાંઈક કાંઈક મેળવું હોય તો આ વરસાદ થાય, એમાં બધું સાફ થઈ જાય. એટલે ખેડૂતની તો માઠી છે. એટલે એટલા મારે નહોતું બોલવું ને તોય એટલું બોલાઈ ગયું, બરાબર? અને અમારે તો કાંઈ નુકસાન નથી, અમુક ખેડૂતનું એટલું નુકસાન થયું છે કે આપણે તો જો કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો થયો એટલે વીડિયો દ્વારા બધા જોઈ શકીએ અને ખબર પડે કે ક્યાં કઈ રીતનું નુકસાન થયું, કઈ રીતનો ફાયદો થયો. ફાયદો થાય તો જોવા જડે, નુકસાન થાય તો જોવા જડે. એટલે અમુક તો એવા વીડિયો આવે એટલે કાયદેસરના રિયલ એમ, ખોટા નહીં. મારું કહેવું એમ નથી થતું ખોટા, પણ આ તો ખેડૂતની વેદના શું છે ને એ તમને વાત કરું છું કે મગફળી હોય, બરાબર? એક વીડિયો એવો હતો કે મગફળી હોય, મગફળીની હવે ટાંકી હોય ખેતરમાં, ખેડૂતને એમ હોય ને કે વરસાદ છે ટાંકી દઈ તો પલરે નહીં એમ, પ્લાસ્ટિકના એવા ખર્ચ કરી અને ટાંકી હોય, ઢાંકેલો ઢગો હતો અને તોય ખાટલો હતો ને, ખાટલા જેટલું એટલું ખેતરમાં પાણી હતું. હવે ટાંક્યો એનો મતલબ શું રહ્યો એમ વિચાર કરો, પાણી ઢગામાં ફરી વેર્યું. અને અમુક અમુકના પાથરા, હાવ પાથરા હે ને પલરે પાણીમાં ડૂબી ગયેલા અડધા પાથરા, કોઈના કોક કોક પાથરા દેખાય, અમુક ખેડૂતના ખાલી શેઢા દેખાય, પાથરા બાથરા બધું પાણીમાં. આટલું નુકસાન થયું એમ. તોય છતાં હે ને સરકારે જે એનું કાંઈ કરશે નહીં, એ ખબર જ છે, બરાબર? કરે તો એમાંથી ખેડૂતને જેટલું વળતર મળે એટલું તો કાંઈ આપી શકે નહીં. એટલે ઉપરવાળાની જે મરજી જે થયું એ, બરાબર, થવાનું તો એ થઈ ગયું. કારણ કે ટાઈમે વરસાદ આવે ને તો કામનો, તો ભગવાન મનાય એને વરસાદને, બરાબર? અત્યારે બગાડવા આવે ને, ટાઈમે આવ્યો હોય તો એના વધામણા થાય, પણ અત્યારે ખેડૂત એમ કહે કે હે ભગવાન તે શું તારી છે, તો કાંઈ થાય નહીં, કોઈનું અહીંયા હાલે નહીં. એટલે ખેડૂતની આવી વેદના હશે, મારી એક નહીં પણ દરેક ખેડૂતની વેદના. એટલે થોડાક મને શબ્દ યાદ આવે ને એટલે મેં તમને કહી દીધા, બરાબર. કાંઈ ખોટું હોય તો માફ કરજો. ત્યાં તો જીભ છે, ભૂલ થઈ જાય, બરાબર. ચામડાની જીભ છે, તો કાંઈ આમાં ખોટું હોય ને તો માફ કરજો. હવે દિવાળી જઈને હવે ખીર આવવાની છે, એટલે પતંગ સગાવે છોકરો અત્યારથી હાથે બનાવી અને સગાવે.
એ અહીંયા પડી હતી ઓલી હંજીની સવારમાં જો બનાવી છે.
એવું છે કે
કાનો કેમ બાંધો? વાય બાંધવાને બદલે આગળ બાંધો.
ગમે એને પાલે એવું ન હોય.
એવું હોય?
હવ સગે જ ખરી.
ઉડે જો, ઉડે
ઉડે.
જો, ઉડે હે ને.
ખબર પડ્યું?
હા,
ખબર પડ્યું?
ના રે ના, એ દી ના હાથમાં તો હંજારી કાઢી વારી ને જો.
એક દી જો પપ્પા બા, હવે બા તો જો એક દી ઉઠા ને બપોર હોઈ ગયા ખાઈને
શું
હા,
ભૂલી ગયા?
હોઈ ગયા તા, અત્યારે ઉઠા તા ખબર પડી ગયું કે આ તો કે હાંજે હું ઉઠી જ નહીં કે,
ના હવાર સુધી ઉઠી જ નહીં.
આ હવાર હુદ કે ઉઠી જ નહીં કે.
ભૂલી જાય એને એમ કે
કાલ હાંજ નું યાદ હશે ને કે તાર મમ્મી રહી કે રોટલા ઘડતી જ બતી કરીને કે
ભૂલી ગયા, બીજું કઈ નહીં.
તો માને નહીં કે હા હવાર જ પડી છે કે.
આજ હવાર શું કે ખબર શું કે ડેમ ફૂટો કે માણા એમ કે ભાગો ભાગો.
એટલે મગજ એવો થઈ ગયો હે, મગજ એવો થઈ ગયો.
ભાઈ બાએ અત્યારમાં કરીએ નાળા પાસે બાને એવું થઈ જીમાં કાનમાં ક્યારેક ક્યારેક અવાજ આવતો હોય ને, સાંભળે ઓછું એટલે એવું થોડુંક થાય. દીના વાતો કરતા હોય ને મગજમાં બેસી જાય.
હા,
જો આ પાટિયામાં આમ જો, આમાં ટગુ એમ કે આમ કરે.
જો ઠેકડા માર્યા છે. હાલો, તો કેટલા વાગ્યા? 5 થવા આવ્યો.
પાંચ વાગ્યા.
બે જોઈ લ્યો. અને અમારે જવાનું એક ઠેકાણે ગામ, બરાબર. રાતના જાય છે ને રાતના આવશું, એવું કંઈક કરશું. અને એટલે મારે હે ને વિડીયોનું એડિટિંગ અત્યારે કરવાનું છે. તો આ બ્લોગ અહીંયા પૂરો કરી. કેવો વિડીયો લાગ્યો અને મારી વાત કેવી લાગી કોમેન્ટમાં કહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળી એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
રામ રામ, જય માતાજી, આવજો.